Nijanand parivar દ્વારા ત્રિવિધ કાર્યક્રમ યોજાઈ ગયો.
ડોક્ટર બોરીચા સાહેબનું, હર્ષુલભાઈ પઢિયારનું સ્વાગત. ભરતભાઈ પરમાર અનેકને જ્યુસ પીવડાવ. વિજયભાઈ ચૌહાણનું સ્વાગત કરશે મેહુલભાઈ. કોઈ બાકી નથી? એમાં નથી. 17 યુવાનો મારા ઘરે આવ્યા અને એણે એવું કીધું કે ભાઈ, અમારા એક મિત્રના બાપુજીને કેન્સર થયું છે, તો આના માટે આપણે શું કરી શકાય? હવે કોલેજના યુવાનના છોકરાઓ, એને મોબાઈલના વિચારો આવે, રમતના ગમતના આવે, ઠઠ્ઠા મસ્કરીના વિચારો આવે, ત્યારે આવું કોઈકને કંઈક મદદ કરવાની ભાવનાવાળો વિચાર આવે તો મેં કીધું કે ભાઈ, તમારી સાત પેઢીને વંદન, આવો સરસ વિચાર લાવવા બદલ, અને સરસ આવો વિચાર તમે કર્યો છે તો ઈશ્વર પણ આપનું કંઈક યોગ્ય કામ કરશે. એના માટે અમે કીર્તિદેવસિંહની પાસે ગયા. કીર્તિદેવસિંહ ખૂબ સારા દિગ્દર્શક, નૃત્યકાર અને ખૂબ સારા ગાયક છે અને એના કરતાંય માયાળુ માનવી છે. તો કીર્તિદેવસિંહ પાસે આ 17 યુવાનોનો વિચાર લઈને ગયા અને કીર્તિદેવસિંહ પણ ખૂબ સંવેદનશીલ માણસ, એટલે એણે કીધું કે ભાઈ, આવું સરસ કામ કરવાનું હોય તો હું તો તમામ કલાઓ સાથે સંસ્થા સાથે સંકળાયેલો છું, તો હું મારી 300 કલાકાર તમને ફ્રી લાવી દઈશ. આપણે યશવંતરાયમાં ટિકિટ શો કરીએ અને 300 કલાકાર, એ પણ બેરા મૂંગા સ્કૂલના એ ટીચર છે સાહેબ, બેરા મૂંગા સ્કૂલના બાળકો પાસે એણે કૃષ્ણ લીલા કરાવી, એટલા સરસ નૃત્યો કરાવ્યા, આખો હોલ પેક થઈ ગયો અને એ હોલમાં એક એક ગીત ઉપર સ્ટેન્ડિંગ ઓવેશન થયું અને એ પરિવારને અમે 1,20,000 બચાવી દીધા. ગામો ગામથી ભેગા થવા માંડ્યા. સણોસરામાં એટલા ભેગા થયા, સોનગઢમાં ચંપાબેનની ટીમે સરસ કર્યા. મેહુલભાઈના ઘરે તો એવી ઘટના બની, પુષ્કળ કપડાં ભેગા થયા, અમે લેવા ગયા, તેના ઘરે તો બધી રોક અકળાવી દીધી. અમે કીધું કેમ ભાઈ? તો કે
મુસ્કાન એટલે હસાવાને મતલબ કે અંદરથી હસવું, હા હા હી હી કરીએ એ જુદી વાત છે, પણ પોતાના અંતરાત્માથી કોઈ હસે જેને આપણે સ્માઇલ કહીએ, સ્માઇલ કહીએ, એ લાવવા માટેનું કારણ બનવા માટે આપણે
ભાઈ કરશનભાઈ મકવાણા, રામટેકરી, સિહોર, એક અનોખા મૂક સેવક અને લોકો સુધી પહોંચાડનાર મૂક સેવક, સિહોરમાં રહેતા નિવૃત્ત શિક્ષક અને સમાજ ઉત્થાન અને મેડિકલ કેમ્પોમાં સક્રિય યોગદાન આપો છો. સામાજિક પ્રશ્નોનું મહત્વ અનેરી રીતે સમજાવવાની આપની કુનેહ અને 6 વર્ષથી આપ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક વિકાસ, ભૂમિ સંરક્ષણ, રાહત દરે ચોપડા વિતરણ, કાચ, પ્લાસ્ટિક, ધારદાર લોખંડનો ભંગાર ઉઘરાવીને
છે. ઓજસ્વીની ફાઉન્ડેશનના ચેરપર્સન છે. કોઈ પણ એવું ક્ષેત્ર નહીં હોય કે બેનનું ખેડાણ નહીં હોય. હમણાં આપ જ્યારે બોલાવશો ત્યારે આવશે એવી હું ખાતરી આપું છું. હેમલબેન વિશે વધારે જાણીએ આપણે.
અવરોધોને પાર કરીને અનેક મહિલાની જાગૃતિનું પ્રેરક બળ બન્યા છો. નિજાનંદ પરિવાર ભાવનગર આપનું સન્માન કરતા હર્ષની લાગણી અનુભવે છે. ટીમ નિજાનંદ પરિવાર. કુમારી ચંપાબેન હેરમાને શીલ્ડ અર્પણ કરશે સ્વામી શ્રી સુખદેવાનંદજી મહારાજ. સમાજમાં આપની સમાજ જાગૃતિ અને આરોગ્યની સેવા પણ કરીને એક દીકરાની ભૂમિકા ભજવીને ઘરની બધી જ જવાબદારી પૂર્ણ કરી છે. જે સમય લઈને જન્મેલી દેવાંશીજી ભીલે માત્ર 18 વર્ષની વયે એક પરિપક્વ તસવીરકાર તરીકે નામના ઊભી કરી છે. બહેરામૂંગા બાળકોને સંવેદનાસભર શિક્ષણ આપી રહ્યા છે. તેમજ આપ સારા દિગ્દર્શનમાં સારું લોક શિક્ષણ આપીને લોકોને આરોગ્યમય જીવન માટે પ્રેરણારૂપ બનો છો. નિજાનંદ પોતાની આવકમાંથી ચોક્કસ ભાગ પરોપકારમાં વાપરી સહયોગ સેવા અદ્ભુત છે. દરેક નામાંકિત કલાકારો સાથે સંગત આપીને ગુજરાતના નામાંકિત કલાકારો સાથે કાર્યક્રમો આપીને આનંદ આપો છો. આપ નિજાનંદ પરિવારમાં પાયામાંથી જોડાઈને
જે કંઈ માથાકૂટ એટલે કંઈ સંવેદનામાં વધુ સંવેદનાની ઉપર ઘા થયો છે, એટલે સંવેદના મૂકી દીધી અને પછી નિજાનંદમાં પડી ગયા. મેં જોયું, મને એવું હતું કે કોઈ રાજકીય ચાર પાંચ આગેવાનો હશે, બે ત્રણ દાતાઓ હશે, સ્વાગત કરશે અને આવું મોટા ભાગે સંસ્થાઓમાં કરતા હોય છે, અમે કરતા હોઈએ છીએ, અમે કરાવતા હોઈએ છીએ. પણ અહીંયા જોયું મેં કે એક એક જે સન્માન છે જે મહાનુભાવોના થયા છે, એના એક એક જીવનની એક એક બુક લખાય, એક એક કથા લખાય એવી એક એક ઘટનાઓ બની રહેશે. જે જે વ્યક્તિઓ છે, ઘણાના નામ તો સાંભળેલા હતા, પણ જોયા આજે પહેલી વાર. કંડોલિયા સાહેબની પ્રવૃત્તિનો ખ્યાલ છે. એમના બાપુજી નવાગામથી લઈ અને છેક ભાવનગર સુધીની એમની સેવા યાત્રાનો ખૂબ મને અનુભવ છે, વાંચેલું છે. એમના ભાઈ પ્રેમભાઈ કંડોલિયા બહુ ખૂબ મોટા એ પત્રકાર છે અને મનસુખભાઈ માંડવિયા સાહેબ સાથે એ કામ કરે છે, એ પણ કંડોલિયા સાહેબની સાથે.
સિહોર. આપ શ્રીએ નિજાનંદ પરિવાર ભાવનગરને પ્રથમ કાર્યક્રમ તેમજ
રસ્તો બંધાય છે, એમની સાચી કદર થાય છે. નિજાનંદ પરિવાર હર્ષની લાગણી અનુભવે છે.
બધાની નજર આ બાજુ કેમેરા સામે.
બીજા દિન એવું.
કરી અને મારી આ સફરને ખૂબ યાદગાર બનાવી. આનું નિમિત્ત બન્યા છે ભાવેશભાઈ પંડ્યા. અને જેમ અનિલભાઈએ વાત કરી કે સોશિયલ મીડિયાનો કેવો કમાલ હોય છે, તો હું અને ભાવેશભાઈ પણ સોશિયલ મીડિયા
ભૂખિયાની હાલત જમેલા સુજાણે, ભૂખિયાની હાલત, ભૂખિયાની હાલત જમેલા સુજાણે, ડૂબતાના દુઃખને તરતા સુજાણે. સતીઓના સતને, સતીઓના સતને પતિતા સુજા.
વાત. અને જેટલા બાબાને આપણે પૂછીએ, બાબા તમારી જુવાનીમાં તમે, કે અમે તો ભેલી ભેલી ગોળ ખાઈ હતા, શેર શેર ઘી પીતા હતા. આ સિવાય કોઈ કઈ ગયું? સેમસંગનો મોબાઈલ કોઈ લીધો? કોઈ બ્લેન્ડર લીધું? નકરું ઊભી પૂંછડિયા ખાધું અને એ બધું 60-70 વર્ષે પેટમાં મિક્સિંગ. અને પછી જોજો સવારે બેઠા ને પેલી કુટીની આમ આમ સેલ્ફ મારો કેમ ઉપડે? અને ઘણા પેલા ખુશબુનો સકડો આપણે વાહ વાહ બધું. અને અમુક અમુક બાબા તો એટલા બધા ગોબરા મેં જોયા છે, કારણ કે મોઢામાં દાંત હોય નહીં સાહેબ, દાંત હોય નહીં એટલે દાંત અને જીભનો સમન્વય થાય ને તો જ તે ગળફો ઉગલી નાખો.
હું બેઠો હોય મને રોજ ખબર હોય.
નમસ્કાર મિત્રો, સિહોર મુકામે નિજાનંદ પરિવાર દ્વારા આ સુંદર મજાનો એક ભગીરથ કાર્ય છે અને એ ભગીરથ કાર્યના અમે સહભાગી જે બન્યા છીએ એ કલાકાર તરીકે નહીં પણ એક નિજાનંદ પરિવારના એક સદસ્ય તરીકે અમને આજ એટલો આનંદ આવે છે કે આ પરિવાર દ્વારા અનેક એવી સેવાઓ જે થઈ રહી છે કે માણસ પૈસા દેતા પણ આવી સેવા ન કરે એવી સેવા નિજાનંદ પરિવાર દ્વારા થઈ રહી છે.
મેં કીધું માની ન જતો, હાલ આપણે અંદર રોડ જોવા જાય. મેં આમ રૂમમાં જોવા ગયા, ખડકીને તળિયામાં જોયું ને હા, હું ખોલતો નથી. હા, ફૂટીને ક્યાં કરવી નથી, વાસણ ઉટકવા નથી, હંસાને કાઢવી નથી, કપડાં ધોવા નથી. ઓ પૈસા હું દૂધ પીએ. મારી આવું છું મારી દરેક સેવા કરવી પડે.
તો નિજાનંદ પરિવારના તમામ સભ્યો સદસ્યોને મારી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ કે આવા ને આવા સત્કાર્યો કરતા રહે અને શંખનાદ ચેનલ દ્વારા, શંખનાદ ન્યૂઝ દ્વારા આ સુંદર મજાનું મીડિયા દ્વારા જે કાંઈ નિજાનંદ પરિવારનો જે વ્યાપ વધે એટલે બધા જ મિત્રોને વિનંતી કરું કે નિજાનંદ પરિવાર જેવો પરિવાર છે એને આપ બધા સાથ સહકાર આપી અને આ પરિવાર સુંદર મજાની સેવા કરે એના માટે મારી ખૂબ ખૂબ શુભકામના.
તું કરું મારું ક્યાં હાહુને ગાળ્યું ક્યાં હોને હાર્યું, બધું હરખું. હમણાં માવો આવે ભાઈ નથી મેં સોરી ભૂલમાં થોડા મન કે નહીં, બીજી વાર ફૂટ, બીજી વાર. મેં ભૂલમાં લાવો પેલા પૂછી લો. મારો ખબર બીજી વાર ફૂટ, બીજી વાર. હું બીજી વાર. મને કે બીજી વાર ફૂટ. મેં ભાઈ ભૂલમાં ઠોકાઈ ગયું. હા, નહીં ખાવું, ભૂલમાં ઠોકાઈ. મને કે નહીં, મારો ખબર બીજી વાર ફૂટ, બીજી વાર.
ધન્યવાદ.
હું બીજી વાર.